હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે નવો વિડીયો લઈને આવે છીએ, જેની અંદર જે સરકારી ઉચ્ચતર માધ્યમિકનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર થયું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના જે કોલ લેટર્સ ડાઉનલોડ થાય છે એની માહિતી આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. આ ઉપરાંત તમારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે એ કયા જિલ્લા, કયા સ્થળે, એ વિશેની પણ માહિતી અપડેટ આવી ગઈ છે, તેના વિશે સંપૂર્ણ આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. જો મિત્રો આપ આ ચેનલ પર નવા હો તો આપ સર્વેને એક નમ્ર રિક્વેસ્ટ છે કે જો ચેનલ પર નવા હો તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને આપણા મિત્રોને શેર કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની માહિતી તમારા સુધી સરળતાથી અપડેટ પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો જે મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે એમને કોલ લેટર્સ કઈ રીતે ડાઉનલોડ કરવાના છે એ જોવા માટે આપણે સૌપ્રથમ જીએસઈઆરસી, કોઈપણ ગૂગલ કે ક્રોમ બ્રાઉઝરમાં તમારે જીએસઈઆરસી લખી અને ક્લિક કરવાનું છે, એટલે તમને સીધું રિક્રુટમેન્ટ માટેની જે વેબસાઇટ છે એના ઉપર તમને સીધું પહોંચી જવાશે. ત્યારબાદ તમારે અહીંયા જે આપેલી માહિતી છે એ પ્રમાણે લોગિન ફોર હાયર સેકન્ડરી, બરાબર, login for higher secondary grant in એડમાં જઈ ઉમેદવારોએ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને સરકારી ઉચ્ચતર માધ્યમિક માટેના ડીવી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. આ જે પહેલાં બે કોલમ છે એમાં ફર્સ્ટ કોલમ છે એની અંદર તમારે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને બીજું છે એમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક માટેના જે કોલ લેટર્સ છે એ ડાઉનલોડ કરી શકાશે. તો જોઈએ તો સૌપ્રથમ તમારે સરકારી ઉચ્ચતર માધ્યમિક હોય તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરવાથી સીધા તમે એના વેબ પેજ ઉપર પહોંચી જશો. એ વેબ પર વેબ પેજ પર જઈ તમારે login for higher secondary government એના ઉપર કરવાનું છે. ત્યાંથી તમને મિત્રો સીધા જ તમે જીએસઈઆરસી લોગિન હાયર સેકન્ડરી જે સરકારી શાળાઓ છે તો સરકારી શાળાઓને, બિન સરકારી અનુદાનિત છે તો એમાં, તો આ સરકારી શાળા સીધા તમે એ વેબ પેજ પર આવી જશો, જ્યાં તમારે ટાટ નંબર નાખવાનું રહેશે. ટાટ નંબર નાખ્યા બાદ તમારે ડેટ ઓફ બર્થ અને પાસવર્ડ નાખી, કેપ્ચા કોડ નાખી સીધું લોગિન કરતાં તમારું કોલ લેટર અહીંયા ડાઉનલોડ થશે કે તમારે કઈ તારીખે, કેટલા વાગે, કયા સમયે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે એ તમારે અહીંયાથી કોલ letter ડાઉનલોડ કરી જરૂરી જે કોઈપણ પ્રમાણપત્રો છે એ તમામ પ્રમાણપત્રો, આધારભૂત પુરાવાઓ, ઓરિજિનલ માર્કશીટ તેમજ તમામની સેલ્ફ એટેસ્ટેડ કરેલી જે કોઈ પણ કોપીઝ છે એ તમારે લઈ અને તમારે જે જિલ્લામાં છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ એ જિલ્લાના જે તે સ્થળ પર નિયત સમયે તમારે પહોંચી જવાનું છે. તો મિત્રો, જોઈએ તો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે છે એ તમારે સરકારી અને ગ્રાન્ટેડ જે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એની અંદર તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે જવાનું છે, તમામ જિલ્લામાં કયા કેન્દ્ર ઉપર તમારે જવાનું છે એ તમામ અહીંયા નામ, વેરિફિકેશન સેન્ટરનું નામ જિલ્લા વાઇઝ અને એના પૂરા સરનામા આપેલા છે, તમે જોઈ શકો. એ જ રીતે ત્યારબાદ મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમારે જે રજૂ કરવાના ગુણપત્રકો, પ્રમાણપત્રો અને અન્ય જે આ ઉપરાંત તમારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી સમયે રજૂ કરવાના ગુણપત્રકો, પ્રમાણપત્રકો અને અન્ય પુરાવાની વિગતો જે છે એ તમારે આ તમામ લઈને જવાનું રહેશે. વિગતે જોઈએ મિત્રો તો રજિસ્ટર્ડ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે જ્યારે ભરતી બે હજાર ચોવીસ અન્વયે ડીવી લિસ્ટમાં સમાવેશ જે ઉમેદવારો છે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કોલ લેટર આગળ આપણે જણાવ્યું એ પ્રમાણે તારીખ સાથે તમે ડાઉનલોડ કરેલ હશે અને એ ડાઉનલોડ કરેલ હશે કોલ letter લઈ અને તમારે નીચે મુજબના ગુણપત્રકો, પ્રમાણપત્રો અને અન્ય આધાર પુરાવાઓની અસલમાં અને તેની એક સ્વપ્રમાણિત નકલ એટલે કે સેલ્ફ એટેસ્ટેડ કોપી લઈને વેરિફિકેશનની પ્રક્રિયામાં તમારે જે તે તમારે લાગુ પડતા જે સ્થળ છે, જે કોલ લેટરમાં દર્શાવેલું છે, ત્યાં નિયત સમયે પહોંચી જવાનું છે. પહેલું તમારે ટેન્થનું ક્રેડિટ સર્ટી અથવા એલસી બારમા ધોરણનું, ઉમેદવારનું ઓરિજિનલ આધાર કાર્ડ, ઉમેદવારની માતાનું આધાર કાર્ડ માતાની નામની ખરાઈ કરવા માટે, બરાબર. અને જો આધાર કાર્ડ ના હોય એ કિસ્સામાં તમે એમનો જન્મનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો પાસપોર્ટ, શાળા છોડાયેલું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, એમાં કોઈ નામ હોય, ઓળખ છતી થતી હોય એવું કોઈ પણ. ત્યારબાદ સ્નાતકની માર્કશીટ અહીંયા તમારે તમામ વર્ષ અને સેમિસ્ટરની સિક્વન્સમાં ગોઠવવાની છે. એના ટ્રાયલ સર્ટીસ જેટલા હોય એ.
એક ટ્રાયલ હોય તો એક, વધુ હોય તો વધારે, અને ડિગ્રી સર્ટિફિકેટ. એ જ રીતે અનુસ્નાતકની માર્કશીટ યર વાઇઝ કે સેમિસ્ટર વાઇઝ જે હોય, ટ્રાયલ સર્ટી અને એના ડિગ્રી સર્ટિફિકેટ્સ. ત્યારબાદ કુલ ગુણ, વ્યવસાયિક સ્નાતક માર્કશીટ, ટ્રાયલ સર્ટી અને ડિગ્રી સર્ટિફિકેટ, એનસીટીઈ માન્યતા પ્રમાણપત્ર, એનસીટીઈનું જે માન્યતા પ્રાપ્ત પ્રમાણપત્ર હોય છે તે. ત્યારબાદ કુલ ગુણ, મેળવેલ ગુણ સંબંધે જેમને કોલેજ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, જે ઉમેદવારોની માર્કશીટમાં માત્ર સીજીપીએ લખેલા હોય એમને સક્ષમ જે ગ્રેડ પોઈન્ટ જે છે એને કન્વર્ટ કરવાની જે ફોર્મ્યુલા આપવામાં આવી હોય કોલેજ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, એ પણ રજૂ કરવાનું રહેશે. Non creamy layer certificate N C L, ઈડબ્લ્યુએસનું સર્ટી, જો ઉમેદવારનું નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર અગાઉના વર્ષનું હોય તો અરજદારે આવક મર્યાદા બદલાયેલ નથી તે અંગેનું કબૂલાતનામું, બરાબર, આવક મર્યાદામાં કોઈ બદલાવ થયેલ નથી એ અંગેનું તમારે સાદા કાગળ ઉપર એનું જે ફોર્મેટ મૂકેલું છે ભરતી સમિતિની વેબસાઇટ ઉપર એ પ્રમાણે તમારે લાગુ પડતું હોય તો જોડવાનું રહેશે. શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર પીએચ કેન્ડિડેટ્સ માટે, વિધવા હોય તો એનો જે દાખલો, પુનઃ લગ્ન કરેલ નથી એવો સોના સ્ટેમ્પ પર નોટરી કરાવીને રજૂ કરવાનું. માજી સૈનિકો માટે ઓળખપત્ર અને ડિસ્ચાર્જ સર્ટિફિકેટ. ત્યારબાદ ખાસ મહત્ત્વનું, સરકારી ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક તરીકે કાર્યરત ઉમેદવાર હોય તો જો હાલ સરકારી ગ્રાન્ટેડ શાળામાં ફરજ બજાવતા હોય તો કર્મચારી સંબંધિત નિગમ નિમણૂક જે સત્તા મંડળ છે એના પાસેથી જાહેરાતની તારીખથી અંતિમ તારીખ દરમિયાન મેળવેલી અત્રે રજૂ કરવાની એનઓસી, ના વાંધા પ્રમાણપત્ર. એ જ રીતે સરકારી અનુદાનિત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઉમેદવાર નિયત નમૂનામાં સોગંદનામું પણ ત્રણસો રૂપિયાનું સ્ટેમ્પ પર નોટરી સમક્ષ રજૂ કરાવીને તમારે જોડવું પડશે. ત્યાં પંદરમું જે ડોક્યુમેન્ટમાં છે એમાં શિક્ષણ વિભાગના સિવાયના કોઈ પણ બોર્ડ કે નિગમમાં ફરજ બજાવતા હો તમે તો એ માટે પણ તમારે એનઓસી જે તે સક્ષમ સત્તાધિકારી પાસેથી નિયત નમૂનામાં સોગંદનામું રૂપિયા સોના સ્ટેમ્પ પર નોટરી સમક્ષ રજૂ કરવાનું રહેશે. અને કોઈ પણ સરકારી ફરજ બજાવતા ન હોય તેવા કિસ્સામાં પણ ઉમેદવારો કે કરાર આધારિત કોઈ નિમણૂક ધરાવતા હોય તેવા કિસ્સામાં પણ ઉમેદવારોએ સાદા કાગળ પર નિયત નમૂનામાં સ્વઘોષણાપત્ર રજૂ કરવાનું રહેશે. અને આ જે તમામ ભરતી પ્રક્રિયા છે એ પ્રક્રિયા પર ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સ્ટાફ ભરતી પસંદગી સમિતિના તમામ હક અબાધિત રહેશે અને તેનો નિર્ણય આખરી ગણાશે. એટલે આ જે છે એ પ્રમાણે તમારે તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમામ ઓરિજિનલ લાગુ પડતા આધાર પુરાવા તેમજ દરેકની એક સ્વપ્રમાણિત નકલ લઈ અને તમને દર્શાવેલ જે કોલ લેટર ડાઉનલોડ કર્યો છે એમાં દર્શાવેલ જે જિલ્લાના તમારો જિલ્લો છે એની અંદર જે છે ટાઈમે સમયે ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પહોંચવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you.